નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસાની બાયવારી વાંઢ નજીક મારામારીનો બનાવ, આઠ લોકો ઘાયલ થયા. અબડાસાના બાયવારી વાંઢ નજીક મારામારીનો બનાવ. અગાઉની જૂની અદાવતમાં મારામારી થઈ. ગામમાં એક વ્યક્તિનું મકાન તોડવા મામલે બે જૂથ વચ્ચે ઝઘડા ચાલી રહ્યા હતા. ગઈકાલે બે જૂથ વચ્ચે હથિયાર સાથે લોહિયાળ ધીંગાણું. મારામારીમાં એક જૂથના આઠ લોકો ઘાયલ, જેમાં ગઈકાલે તેમને naliya સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ ખસેડ્યા હતા. ત્યારબાદ ભારે ઈજાઓ પહોંચતા ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ રિફર કરવામાં આવ્યા. એક વ્યક્તિની હાલત ગંભીર. સમગ્ર મામલે naliya પોલીસને જાણ કરી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, naliya, અબડાસા, kutch.
જજ સુલેમાન બેગ મામદ, ગામ બાઈવારીવાન, તાલુકો અબડાસો. ઘટનામાં એવું હતો કે એ જે મેન રીઝન એ જ હતો કે પહેલા મકાન તોડ્યો હતો મામદ લુહાર, હું એનામાં અમને કીધું અમને સપોર્ટ આપો. એ રેકર્ડમાં ચડેલું મકાન હતું, છતાં એને કાંઈ મંજૂરી ન લીધી, બિના તોડી નાખ્યો. પછી અમને કીધું સાથ આપો, તો અમે ખોટામાં ના પાડી. ના પાડતા અમારાથી મનદુખ રાખી અને અમારું પાણી બંધ કર્યો. પહેલાં પશુઓનું પાણી બંધ કર્યો, પછી જે હતો એ અમને પીવાનું પાણી બંધ કર્યો. એ મનદુખ રાખીને કાલ એ પચાસથી સાઠ જણાએ હુમલો કર્યો હતો બધા. એ એક જગ્યા ઊભા હતા અને મારી માસીને માર માર્યો. એનામાં પિતાજી સમજાવવા ગયા. એ મનદુખ એનું એ જ બધું હતું. મેન કારણ રીઝન એ જ હતું કે હું આ ભાઈ માણસને માર્યો હતો, એના પાછળ જ મારા પિતાજી હું ગયો તો ઓને માર માર્યો, હું દોડી ગયો તો મને માર માર્યો. પછી એવી રીતને એ લોકો હું પચાસથી સાઠ જણા બધા ભેગા ટોળો કરીને ઊભા હતા. મારી માંગ એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, જેટલો બને એટલો જલ્દી આ આરોપીઓ ગિરફ્તાર થાય, એ મારી માંગણી છે.
વિનંતી છે કે ભાઈ, અમારે હજી જો છે અમારો જીવ જોખમમાં છે. મારા પિતાશ્રીની તો બહુ હાલત ગંભીર છે, હમણાં આઈસીયુમાં છે. અમે બધા અહીંયા જ છીએ, હોસ્પિટલમાં એડમિટ છીએ. મારી પોતાની હાલત સિરિયસ છે, પણ પિતાશ્રી છે એની તો બહુ હાલત, એ આઈસીયુમાં છે હમણાં. ને મારી માંગણી એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.